ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તે કરી લે, ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું ખાસ મિત્રો ના ભૂલતા. હવે મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલા આજે આપણે મત્સ્ય અધિકારી વિશે થોડી ઘણી વાત કરવા જઈ રહ્યા છીએ, જે આવતી 16 સપ્ટેમ્બરના રોજ મિત્રો એક્ઝામ છે ફિશરીઝ ઓફિસરની, બરોબર? કેટલી છે? 16 સપ્ટેમ્બરના રોજ એક્ઝામ છે મિત્રો. હવે આજે મિત્રો આપણે એની મોક ટેસ્ટ લઈને આવ્યા છીએ મિત્રો. મારા ખ્યાલથી 11-12 વાગ્યાની આજુબાજુ જે છે અપલોડ થઈ જશે, બરોબર? 11 અથવા તો 12 વાગ્યાની આજુબાજુ અપલોડ થઈ જશે. બટ મિત્રો, એની આન્સર કી જે છે મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોજો, આપણે થોડી ઘણી વસ્તુ ડિસ્કસ કરીશું, બરોબર? એની આન્સર કી જે છે મિત્રો એમાં આપેલી નહીં હોય, તે સાંજે તમને સાંજની આજુબાજુ મિત્રો તમને એની આન્સર કી મળી રહેશે. સાંજે 7 અથવા તો 8 વાગ્યાની આજુબાજુ મિત્રો તમને આન્સર કી પણ મળી રહેશે. હવે સર, આ ટેસ્ટની અંદર કઈ રીતનું છે? તો સૌથી પહેલા મિત્રો વાત કરી દઈએ, જો તમે 16 તારીખે મિત્રો ફિશરીઝ ઓફિસરનું પેપર દેવા બેઠો છો, એ જ મિત્રો સિરિયસનેસ દેખાડજો, બરોબર છે? કારણ કે આ એક રીતે તમારું ફાઇનલ પ્રેક્ટિસ છે મિત્રો, બરોબર? ફાઇનલ મોક ટેસ્ટ છે મિત્રો, અને આને આપણે મોડેલ પેપર પણ કહી શકીએ છીએ, બરોબર છે મિત્રો? મોડેલ પેપર પણ મિત્રો કહી શકીએ છીએ, કારણ કે આ 210 માર્ક્સનું કુલ પેપર હશે મિત્રો, બરોબર છે? તમને તમારી જાતે મિત્રો સમજી લેવાનું. એમાં પણ લખેલું છે કે આમાં કુલ 3 કલાકનો જે છે એ તમને સમય મળશે, બરોબર? જે તમારે તમારી જાતે કરવાનો છે. હવે 210 માર્ક્સની અંદર મિત્રો પાર્ટ એ જે છે એ 60 માર્ક્સનો છે. એમાં મેથ્સ રિઝનિંગ પણ મિત્રો આ પેપરમાં આપેલું છે તમને, અને ખાસ કરીને પ્રશ્નો જે છે મિત્રો જૂની એક્ઝામોમાંથી લેવાયા છે મિત્રો. ખાસ ટેકનિકલ ભરતીની ના જે છે મિત્રો એ જેટલા પણ પેપર લેવાય એમાંથી સિલેક્ટેડ પ્રશ્નો જે છે મિત્રો બહાર લેવાયા છે. ત્યારબાદ મિત્રો પાર્ટ બી જે છે મિત્રો, બરોબર? પાર્ટ બી, બરોબર, એમાં 10 માર્ક્સનું બંધારણ છે મિત્રો, એ પણ પૂછ્યું છે મિત્રો. 10 માર્ક્સનું કરંટ અફેર્સ, ત્યારબાદ 10 માર્ક્સનું ઇંગ્લિશ અને ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ છે. એ સિવાય મિત્રો કુલ 120 માર્ક્સનું જે છે ટેકનિકલ છે. આ ટેકનિકલ જે છે ને મિત્રો આપણા સિલેબસની અંદર મિત્રો જે ચેપ્ટર વાઇઝ માર્ક આપ્યા છે કે આ ચેપ્ટરમાંથી આટલું પૂછાશે, આ ચેપ્ટરમાંથી જે છે આટલું પૂછાશે, એ પ્રમાણે જ મિત્રો અહીંયા તમને આપવામાં આવ્યા છે મિત્રો. સમજાય છે? કુલ જેમ કે પહેલા ચેપ્ટરમાંથી 5 માર્ક્સનો હોય તો 5 પ્રશ્નો જ પૂછ્યા છે મિત્રો. લાગત એવું નથી કે પહેલાથી છેલ્લે સુધી લાઈન ટુ લાઈન પૂછી લીધા છે, બરોબર? અને બધા મિત્રો આડાવળા છે. એટલે એક રીતે જોઈએ તો તમારું જે GSSB જે પેપર લેશે મિત્રો એના જેવું જ પેપર બનાવવાનો મેં નાનો એવો પ્રયત્ન કર્યો છે મિત્રો. તો હું એવું માનું છું કે મેં જેટલી મહેનત કરી છે એનાથી વધારે મહેનત તમે કરો, સમજાય છે મિત્રો? મારાથી વધારે મહેનત તમે કરો અને ખરેખર સિરિયસ થઈને મિત્રો પેપર આપજો. જો પેપર તમને મજા આવશે, આપણું પેપર સક્સેસ રહેશે મિત્રો, બરોબર? તો 16 તારીખ પહેલા મિત્રો હજી એક પેપર પણ મિત્રો આપવાનો પ્રયાસ કરીશું. હવે મિત્રો આ કુલ 210 માર્ક્સનું પેપર છે મિત્રો. હવે મેં મારાથી થાય એટલો પ્રયત્ન કર્યો છે કે કોઈ પણ ભૂલ ના રહે, બટ મિત્રો ભૂલ તો જે છે મિત્રો બોર્ડ વાળાને પણ રહેતી હોય છે. 4, 5, 3, 4 પ્રશ્નોમાં તો ગ્રેસ મળતો હોય, તો મિત્રો આપણે તો એની કરતા નાના છીએ. છતાં પણ મિત્રો મેં એવો પ્રયાસ કર્યો છે કે કોઈ પણ જગ્યાએ ટાઈપિંગ મિસ્ટેક પણ ના હોય અને મિત્રો એના આન્સર અથવા ક્વેશ્ચનમાં પણ ભૂલ ના હોય. છતાં પણ મિત્રો જો કોઈ જગ્યાએ રહે તો એના માટે હું તમારી પાસે એડવાન્સમાં માફી માંગી લઉં છું. હવે મિત્રો ફિશરીઝ ઓફિસરનો મિત્રો સંપૂર્ણ પેપર જે છે મિત્રો તમને અહીંયા મળી જશે, બરોબર? હવે ક્યાં મળશે? તો ભાઈ એ જે છે ટેલિગ્રામમાં મળશે, બરોબર છે? ક્યાં મળશે? ટેલિગ્રામની અંદર મળશે મિત્રો. ટેલિગ્રામના આપણા જે છે બે ગ્રુપ છે, એક ટેલિગ્રામ 1 અને એક ટેલિગ્રામ 2. 1 ની અંદર મિત્રો આપણે બધી જ જે છે નોટિફિકેશન જે છે મૂકતા હોય છે, બરોબર છે? કોલ લેટરની માહિતી હોય, બુક્સની માહિતી હોય કે બીજી કોઈ પણ પ્રકારની અપડેટ. જ્યારે 2 ની અંદર મિત્રો આપણે જેટલું પણ પીડીએફ મટીરિયલ જે છે મિત્રો એ આપણે અહીંયા મૂકતા હોય છે, મોક ટેસ્ટ જે છે બધી અહીંયા મૂકતા હોય, જેથી આપણે ક્લિયર રહીએ. આની અંદર પેલા ગ્રુપની અંદર બધી વસ્તુ મૂકું મિત્રો તો દરેકના નજરે ના ચડે મિત્રો, સમજાય છે? એટલે આપણે ટેલિગ્રામના ગ્રુપ 2 ની અંદર મિત્રો જેની લિંક જે છે મિત્રો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે મિત્રો, એ ખાસ જોવાનું છે. ત્યાંથી તમને મિત્રો આ જે છે મિત્રો મળી રહેશે. શું? આપણું પેપરની પીડીએફ મિત્રો મળી રહેશે. મિત્રો મારે એવો પણ પ્રયાસ કરવો હતો કે ગૂગલ ફોર્મના સ્વરૂપે મિત્રો તમને પેપર બનાવી આપું, પણ આટલો બધો મિત્રો સમય ના રહ્યો મિત્રો. સમયના અભાવે મિત્રો હું તમને સીધું પીડીએફ ફોર્મેટમાં પેપર જે છે એ પ્રોવાઈડ કરીશ. તો મિત્રો મેં મારાથી થતો બધો જ પ્રયત્ન કર્યો છે કે ફિશરીઝ ઓફિસરની એક્ઝામ આવે એ પહેલા હું તમને મેક્સિમમ મદદ કરું. તો ખાસ મિત્રો તમે જણાવજો, શું મારાથી તમને કોઈ પણ પ્રકારની મદદ મળી છે? હકારાત્મકતા નકારાત્મકતા જે હોય મિત્રો, બરોબર, તમારા થોડા ઘણા રિવ્યુ આપજો મિત્રો, એનાથી મારા પગમાં જોર આવે, કારણ કે મારે આગળ ઘણી બધી એક્ઝામ સુધી આપણે આ રીતના દરેકે દરેક સ્ટુડન્ટને ગાઈડ કરવાનો પ્રયત્ન કરવાનો છે. એ સિવાય બીજો પ્રશ્ન મિત્રો આપણો કે કોલ લેટર. હવે ઘણા મિત્રો કહે છે સર કોલ લેટર ક્યારે આવશે? ભાઈ કોલ લેટર આવી ગયા છે, બરોબર છે? કોલ લેટર જે છે મિત્રો આવી ગયા છે. હવે તો સર કોલ લેટર કેમ અમારથી ડાઉનલોડ નહીં? ભાઈ જો એક ટેલિગ્રામ નું ગ્રુપ 1 છે મિત્રો આપણું, એની અંદર એક લિંક મૂકી છે મિત્રો, સીધી જ ટેલિગ્રામ ડાઉનલોડ કરવા માટે. આ લિંક જે છે મિત્રો તમે ડાઉનલોડ એના પર જશો મિત્રો, એટલે સૌથી પહેલા તમારે જે છે ભરતીનો ક્રમાંક તમારે નાખવાનો છે. કયો સર? 313 ભરતી ક્રમાંક છે અમારો, બરોબર. પછી જે છે મિત્રો કન્ફર્મેશન નંબર જે છે એ આપણે નાખવાનો છે. સર આ ક્યાં મળશે? સર જ્યારે અમે ફોર્મ ભર્યું છે ત્યારે ફોર્મનું જે એપ્લિકેશન ફોર્મ છે એમાં 7-8 આંકડાનો જે છે મિત્રો કન્ફર્મેશન નંબર ઉપર લખેલો છે. જે જો આપણને પીડીએફ મળી આપણા ફોટા વાળી, તો એમાં પણ મિત્રો કોર્નરમાં જે છે લખેલો હોય છે, અથવા તો જીમેલ આવ્યો હોય સીધો તો એમાં પણ લખેલો છે, ટેક્સ્ટ મેસેજ આવેલો છે તો એમાં પણ કન્ફર્મેશન નંબર જે છે મિત્રો અહીંયા તમારે નાખવાનો રહેશે. પછી મિત્રો ડેટ ઓફ બર્થ, બરોબર? ડેટ ઓફ બર્થ જે છે મિત્રો એ પણ મિત્રો તમને જે છે અહીંયા તમારે નાખવાની રહેશે. આ વસ્તુ મિત્રો આટલી ત્રણ વિગત મિત્રો તમે જે ભરશો, બરોબર, 1, 2 અને 3, આ ત્રણ વિગત ભરશો મિત્રો એટલે સીધું જ મિત્રો તમારું સાઇટ પરનું જે છે તમારું લોગિન ખુલી જશે. સમજાય છે? જેની અંદર મિત્રો તમારું આઈડી ને એવું બધું દેખાશે. બટ એડમિટ કાર્ડ ક્યાં આવશે? તો કે એડમિટ કાર્ડ અહીં રાઈટ સાઈડ કોર્નરમાં ત્રણ લાઈન હશે મિત્રો, આના પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને બે ઓપ્શન ખુલશે, જેમાં નીચેનું જે છે મિત્રો એડમિટ કાર્ડનું હશે. એ એડમિટ કાર્ડ ઉપર મિત્રો ક્લિક કરશો એટલે તમારું સંપૂર્ણ એડમિટ કાર્ડ આવી જશે મિત્રો. તે ડાઉનલોડ કરી લેવાનું છે અને તે પ્રિન્ટ પણ કરાવી લેવાનું છે મિત્રો. ખાસ મિત્રો આ વસ્તુ ભૂલાય ને એનું ધ્યાન રાખજો, બરોબર છે? ચાલો મિત્રો, તો આજે આપણે વધારે સમય ના લેતા, બરોબર છે? જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન છે મિત્રો તો કમેન્ટ્સમાં કરી શકો છો, બરોબર? તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.